ચાણસ્મા શહેર બન્યું અયોધ્યા નગરી. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામને પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. એ નિમિત્તે ચાણસ્મામાં તારીખ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ એમ વિશિષ્ટ અને ધાર્મિક પ્રસંગો થઈ રહ્યા છે. જેના અનુસંધાનમાં ચાણસ્મા નવા રામજી મંદિરના મહંત શ્રી મારુતિ શરણ મહારાજને ચાણસ્મા ખાતે એકત્રીસ વર્ષ પૂર્ણ થયા છે. જોગાનુજોગ એ જ દિવસે અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પ્રતિષ્ઠા મહોત્સવ થવાનું છે. તે નિમિત્તે તેમણે સમગ્ર ચાણસ્મા નગરના તમામ પરિવારોને એક છત્રી અને પ્રસાદ ભેટ આપ્યો છે. સાથે સાથે આજના દિવસે તમામ મીડિયાના મિત્રોને એક છત્રી અને પ્રસાદ ભેટ આપી હતી. પૂજ્ય મહારાજ શ્રીએ જણાવ્યું હતું કે સબ રામ કી મૈયા હૈ ઓર સબ હૈ રામ કા. હું તો પ્રભુની આજ્ઞાનું પાલન કરતા છું. પાંચસો વર્ષના અંતે આજે ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિર થવા જઈ રહ્યું છે. એમાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થવાના છે. આજે મને એમ કહેતા આનંદ થાય છે કે અયોધ્યા અને ચાણસ્મા મને એક સમાન દેખાય છે. Rajeshbhai Patel, Patan news twenty four.
જય શ્રી રામ. ચાણસ્મા નવા રામજી મંદિરના અમારા મહાન શ્રી મારુતિ ચરણદાસજી મહારાજને આ મંદિરમાં એકત્રીસ વર્ષ પૂર્ણ થયા છે અને અયોધ્યામાં પણ રામચંદ્ર ભગવાન બિરાજમાન થવાના છે. જોગાનુજોગ બંને અવસરો ભેગા થયા છે, એટલે આખું ચાણસ્મા નગર અત્યારે રામ નામથી ગુંજી રહ્યું છે અને ચાણસ્મામાં દરરોજ એ દરરોજ નવા નવા પ્રોગ્રામો રામ નામના ચાલી રહ્યા છે. અમારા મહંતશ્રી દ્વારા આખા ચાણસ્મા નગરની અંદર દરેકના ઘરે એક છત્રી અને પ્રસાદ ભેટ આપવામાં આવી છે. કોઈ પણ ઘર બાકી રાખવામાં આવ્યું નથી. મુસ્લિમ ભાઈઓના ઘરે પણ પ્રસાદ આપવામાં આવી છે. અને બાવીસ તારીખે ચાણસ્મા આખા ગામમાં બપોરે અઢી વાગે રામચંદ્ર ભગવાનની મોટી શોભાયાત્રા નીકળવાની છે અને શોભાયાત્રામાં જેટલા પણ ભાઈ બહેનો જોડાશે એ બધા જ જ્યારે રામજી મંદિરે પરત આવશે ત્યારે અમારા મહંતશ્રી તરફથી બધાને પ્રસાદી લઈને જ ઘેર જવાનું આયોજન કરવામાં આવ્યું છે. આટલો મોટો ઉત્સવ ચાણસ્મામાં ચાલી રહ્યો છે અને આવતીકાલે એકવીસ તારીખે અમારા બંને રામજી મંદિરની અંદર રામ ભગવાનનો મહાયજ્ઞ થવાનો છે અને સાંજે આખા બ્રહ્મ સમાજની ચોરાશી ને જમવાનું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. આ રીતે ચાણસ્મામાં અત્યારે દિવસે દિવસે એટલો બધો ઉત્સાહ જામ્યો છે કે આખું ગામ રામચંદ્ર ભગવાનના હિંડોરે ચાલી રહ્યું છે.